તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમને બધા લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ અને મિત્રો જે રાજુ સોલંકીની મેટર છે તેમાં હજી વધારો થઈ રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો રાજુ સોલંકી હાલના ટાઈમમાં મિત્રો સૌથી મોટા દાવાઓ કરી રહ્યા છે. સાથે સાથે મિત્રો ગુજરાતમાં ગાંધીનગરમાં રેલીઓ લઈ જવાના મિત્રો સૌથી મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો સૌથી પહેલાં આપણે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલવાનું નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં લાખો લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. નીચે કાળા કલરનું બટન છે જેને જલ્દીથી જલ્દી દબાવી દો અને સાથે નોટિફિકેશન ઓન કરી દો, કારણ કે મિત્રો જેવા જ વિડીયો અપલોડ કરું સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જાય. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે રાજુ સોલંકી અને મિત્રો ગણેશભાઈ ગોંડલ જેનું મેટર હતો, તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલે જે મિત્રો દલિત યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો, નંગ કરીને વિડીયો બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ અત્યારે ભાઈ દલિત સમાજના લોકો એક થઈ ગયા છે. જેટલા પણ સોલંકી વંશના લોકો હતા, જેટલા પણ દલિત સમાજના લોકો છે એ બધા એક થઈ ગયા છે અને અત્યારે ભાઈ એવા દાવાઓ કરી રહ્યા છે કે ભાઈ અમારી રેલી છે એ ગાંધીનગર ખાતે જશે, ગાંધીનગર અમને ન્યાય નહીં મળે તો અમે ભાઈ દિલ્હી ખાતે જશે અને દિલ્હી ન્યાય નહીં મળે તો ભાઈ અમે મુસ્લિમ ધર્મ અપનાવશું. આ સૌથી મોટો દાવો છે. સાથે મિત્રો વાત કરીએ તો ખુલાસાની વાત કરીએ તો હજી સુધી મિત્રો એવી મોટી તો રેલી ભાઈ કંઈ ગઈ પણ નથી, કારણ કે મિત્રો તે પોતે રાજુ સોલંકી એવો દાવો કરતો તમે ગાંધીનગર જઈશું, અમે બે દિલ્હી જઈશું, પરંતુ મિત્રો અત્યારે તો એવા સમાચાર નથી મળ્યા કે ભાઈ આ કોઈ પણ એવી મોટી બાઇક રેલી હોય કે પછી વધારે વધારે મિત્રો એમ કે તો લોકો એકઠા થઈને ભાઈ દિલ્હી જતા હોય. પરંતુ મિત્રો શું આ ભાઈ રાજુ સોલંકી ખોટે ખોટા દાવાઓ કરી રહ્યા છે કે અમને ભાઈ આવી રીતે અમે ખોટે ખોટું કહીએ તો ભાઈ અમને ન્યાય મળી જાય, અમને એમ કીધો જે પણ હથિયારો મિત્રો દેખાડવામાં આવ્યા હતા દલિત યુવકને સાથે સાથે જે વિડીયો બનાવવામાં આવ્યો હતો તે મિત્રો ડિલીટ કરી દે. પરંતુ મિત્રો સૌથી પહેલાં તો હાલના ટાઈમમાં એવા કોઈ પણ સમાચાર મળી રહ્યા નથી. મિત્રો શું રાજુ સોલંકી આ ખોટું બોલી રહ્યો છે એ પણ સમજણ પડતી નથી. તો સૌથી પહેલાં તમે કોને સપોર્ટ કરો છો? ગણેશભાઈ ગોંડલને સપોર્ટ કરતા હોય તો તેનું નામ લખજો, રાજુ સોલંકીને સપોર્ટ કરતા હોય તો તેનું નામ લખજો. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ વિડીયોને લાઇક કરો અને આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.